નમસ્કાર દોસ્તો, તાંત્રિક વિધિના રવાડે ચડતા પહેલા આ વિડીયો અચૂક જોજો. તસવીરોમાં દેખાતી આ મહિલા એક ડૉક્ટરના પત્ની છે અને આ ખૂબસૂરત મહિલા છે જેને tantrik ભગાડીને લઈ ચૂક્યો છે. જી હા દોસ્તો, આ મહિલાની સાથે દેખાતો એનો પતિ એ ડૉક્ટર છે. જ્યાં સામાન્ય રીતે લોકો બીમાર પડે છે તો ડૉક્ટરની પાસે દવા માટે લઈ જવામાં આવે છે, તેની સારવાર કરવામાં આવે છે, પરંતુ આ ડૉક્ટર છે તે પોતાની પત્ની બીમાર પડી અને તે તાંત્રિકની પાસે લઈ ગયો. ડૉક્ટરના પત્નીને આ tantrik સાથે પ્રેમ સંબંધ બંધાયો અને ત્યારબાદ તેણે ડૉક્ટરને ઠેંગો દેખાડ્યો. શું છે પૂરી ઘટના અને ક્યાંની આ ઘટના છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું dilipmori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ઉત્તર પ્રદેશનું શિવપુર અને શિવપુરનો સલાહપુર કરીને વિસ્તાર છે, સલાહપુરા કરીને ગામ છે. આ ગામની અંદર આ ડૉક્ટર અને તેની આ ખૂબસૂરત વાઈફ છે તે બંને ત્યાં રહેતા હોય છે. તેનું હોસ્પિટલ છે, ક્લિનિક છે, તે પણ ખાસું એવું ચાલતું હોય છે. મતલબ આ સુખી સંપન્ન આ પરિવાર છે, પરંતુ આ પરિવારમાં થોડા દિવસો પહેલાં હલચલ થઈ છે અને આ ડૉક્ટરને રોવાનો વારો આવ્યો છે. આ ડૉક્ટરના પત્ની છે જે તે બીમાર થયા હતા. એ બીમાર થયા બાદ તેણે ડૉક્ટરો પાસે તેની સારવાર કરાવી, જોકે તેની બીમારીમાં ફરક ન દેખાયો, જેના કારણે અન્ય જે લોકો છે તેણે આ ડૉક્ટરને સલાહ આપી કે ગામની નજીકના વિસ્તારોમાં, આપણા નજીકના વિસ્તારમાં એક tantrik છે જેનું નામ ગુજ્જર છે. આપ આ ગુજ્જર તાંત્રિકને ત્યાં આને લઈ જાઓ, જેથી કરીને આની જે પીડા છે, જે દર્દ છે, જે દુઃખ છે તેમાં છુટકારો મળે. ડૉક્ટર પણ આ અંધવિશ્વાસની વાતોમાં આવી જાય છે અને તે પણ સાયન્સને એક તરફ મૂકે છે અને પોતાની પત્ની છે તેને લઈને આ tantrik પાસે પહોંચી જાય છે. આ tantrik છે તેની વિધિ કરે છે, તેના પત્નીની વિધિ કરે છે કે તેને અન્ય કોઈ બીમારી નથી, પરંતુ તેના ઉપર સાયો છે, તેના ઉપર કંઈક કરેલું છે અને તેનો નિકાલ કરવો પડશે તો જ આ જે તારી પત્ની છે તેને બચાવી શકશો. ડૉક્ટર છે તે તેમાં હા પાડે છે અને tantrik છે તે આ ડૉક્ટરની પત્નીની વિધિ કરવાની શરૂઆત કરે છે. એ થોડા દિવસોમાં જ આ ડૉક્ટરના પત્ની છે તેને તેના પીડામાંથી, તેને દુઃખમાંથી રાહત મળે છે, પરંતુ એ રાહત મળ્યા બાદ આ tantrik છે તેની સાથે આ ડૉક્ટરના ડૉક્ટરના પત્નીને અને તાંત્રિકને આ ત્રણેય વચ્ચે એક સંબંધ બંધાય છે ઓળખાણનો, અને જેના કારણે આ tantrik છે તે ડૉક્ટરના ઘરે આવતો હોય છે. તાંત્રિકને ત્યાં ડૉક્ટર અને તેના પત્ની પણ મળવા જતા હોય છે.
જ્યારે જ્યારે તાંત્રિક ડૉક્ટરના ઘરે આવતો ત્યારે ત્યારે ડૉક્ટરે એવું પોલીસમાં ફરિયાદમાં લખાયું છે કે તેના ઘરની અંદર નાળિયેર, કંકુ, લીંબુ, અ, અડદ વગેરે વગેરે જે ચીજો વપરાય છે તાંત્રિક વિધિની અંદર, એ ચીજો ત્યાં રાખવામાં આવતી હતી અને આ રીતે ચાલતું હતું. આ થોડા દિવસ પહેલાં જ આ ડૉક્ટરની પત્ની છે તેને આ ગુજ્જર તાંત્રિક છે તે ભગાડીને લઈ જાય છે. આ બંને વચ્ચે પ્રેમ થઈ ચૂક્યો હોય છે અને આ આંધળો પ્રેમ છે જે આ ડૉક્ટરની પત્નીને આ તાંત્રિક સાથે થાય છે, જે તાંત્રિક એક આઘેડ ઉંમરનો છે. તાંત્રિક સાથે તેને પ્રેમ થાય છે અને તાંત્રિક છે તે આ ડૉક્ટરના પત્નીને ભગાડીને લઈ જાય છે. ત્યારે ડૉક્ટરના આંખો ઉપર બંધાયેલી અંધવિશ્વાસની પટ્ટી છે તે ખુલે છે અને ડૉક્ટર છે તે પોલીસ સ્ટેશન દોડી જાય છે. પોલીસને આ સમગ્ર હકીકત કહે છે કે તેની પત્ની બીમાર થઈ, તેને સારવાર માટે તેણે તાંત્રિક પાસે લઈ ગયો, જે તાંત્રિકનું ઘરે આવવા જવાનું હતું અને મારી પત્નીને તેની સાથે પ્રેમ થઈ ચૂક્યો છે અથવા તો આ તાંત્રિકે તેના ઉપર એવું કોઈ કર્યું છે જેથી કરીને મારી પત્ની તેના વશમાં થઈ છે. તો આ ડૉક્ટરે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે તેની પત્ની ઉપર તાંત્રિકે કંઈ વિધિ કરી છે અને આ વિધિના કારણે તેની પત્ની છે તે તાંત્રિકની સાથે ભાગી ગઈ છે. જોકે પોલીસ હવે આ બંનેની શોધખોળ કરી રહી છે, કારણ કે આ ડૉક્ટરની પત્ની છે તે પરિણીત છે અને હવે તે તાંત્રિકની શોધખોળ હાથ ધરી છે. પરંતુ સવાલ સૌથી મોટો એ છે કે એક સામાન્ય રીતે લોકો છે તે કંઈ બીમાર પડે છે તો લોકો ડૉક્ટર પાસે જતા હોય છે. અન્ય ઘણા બધા લોકો છે જે અંધશ્રદ્ધામાં નથી, આવા લોકો છે તે સલાહ આપતા હોય છે કે ભુવાની ત્યાં, તાંત્રિકને ત્યાં ના જવું, પરંતુ તમારા દુઃખની સારવાર માટે ડૉક્ટર પાસે જવું જોઈએ. પરંતુ આ ડૉક્ટર છે તે તેઓ નીકળ્યો, મતલબ કે ડૉક્ટર છે તેણે કંઈક ઉલટું કર્યું છે અને તેણે પોતાની પત્નીની સારવાર માટે તેને તાંત્રિક પાસે લઈ ગયો હતો અને તાંત્રિકે તેની વિધિ કરી નાખી અને ડૉક્ટરને હવે રોવાનો વારો આવ્યો છે. આ તાંત્રિક ડૉક્ટરના ઘરે આવીને પણ વિધિ કરતો હતો. તેનું કહેવું હતું કે તારી પત્ની ઉપર વગેરે વગેરે વસ્તુઓ છે જેના કારણે અનેક વખત વિધિ કરવી પડશે, મારે ઘરે આવવું પડશે. ડૉક્ટર ઘરે ના હોય ત્યારે પણ તાંત્રિક છે તેના ઘરે આવતો હતો અને આખરે આ જ ડૉક્ટરની એ જ પત્નીને આ ગુજ્જર નામનો તાંત્રિક છે તે લઈને ફરાર થઈ ચૂક્યો છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે અંધવિશ્વાસની અંદર લોકો છે તે પોતાનું સર્વસ્વ ગુમાવી દેતા હોય છે, જેથી કરીને આવા તાંત્રિકોથી સાવધાન રહેવું, સતર્ક રહેવું જરૂરી છે. આવી જ અવનવી ખબરો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.